વડોદરામાં સ્મશાનનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. છાની ગામના લોકોમાં રોષ જોવા મળ્યો હતો. પાલિકા દ્વારા સ્મશાનનું કામકાજ આઉટસોર્સિંગથી ખાનગી સંસ્થાઓને સોંપાયું છે, જેને લઈને છાની ગામના લોકોમાં રોષ જોવા મળ્યો છે. ગ્રામજનો દ્વારા સ્મશાનના આઉટસોર્સિંગના વિરોધમાં છાની ગામ બંધનું એલાન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. છાની ગામમાં આવેલા સ્મશાનમાં અંતિમ ક્રિયા સહિતનું કામકાજ ધર્મદા ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક કરવામાં આવતું હતું. છેલ્લા પચાસ વર્ષથી ટ્રસ્ટ નિઃશુલ્ક સેવાઓ આપતું હતું. તાજેતરમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના તમામ એકત્રીસ સ્મશાનોને મૃતદેહની અંતિમ વિધિનું કામ આઉટસોર્સિંગથી અપાયું છે, જેનો ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ભાજપ અને કોંગ્રેસના અગ્રણી છાની સ્મશાનની બહાર જ મોતનો મલાજો નહીં જાળવી બાખડ્યા હતા. સ્મશાનના ખાનગીકરણ મુદ્દે બંને જૂથો વચ્ચે વિખવાદ સર્જાયો હતો.
અમે મસાન બચાવવા માટે અમારું અભિયાન જે છે, જે કોન્ટ્રાક્ટ બેઝ પર જઈ રહ્યું છે, એ અમે અમને અસ્વીકાર્ય છે. એટલે અમે અમારું મસાન જે રીતના ચલાવતા હતા એ રીતના પાછું આપી દે. અને અમે આગળ જે ચલાવ્યું છે એમાં કોઈ નુકસાન થયું જ નથી, કોઈને અસુવિધા ઊભી નહીં થઈ, તો પછી લેવાની ક્યાં જરૂર છે? અને અમારું છાની મસાન તમે જુઓ, આજે વડોદરાને, આખા ગુજરાતને, આખા ઇન્ડિયા લેવલ પર એકદમ તદ્દન અને સરસ બનાવેલું મસાન છે. અને અમારા પૂર્વજોએ મસાનમાં અગ્નિદાન કર્યા છે અને પોતાના પૈસે જ કરેલું. અને અમે અમારા પણ જ્યારે અગ્નિદાન કરવાનું તો અમારા જ પૈસે. આ જે કોન્ટ્રાક્ટર બેઝ પર જે કોર્પોરેશનના અધિકારીઓ કે સત્તાધારી પક્ષે જે નિર્ણય કર્યો છે એ યોગ્ય નથી. વિચારી અને સમજીને નિર્ણય કરવાનું વિચારી લે, નતર આવતા દિવસોની અંદર એમને પરિણામ ભોગવવા તૈયાર રહે.
આજે છેલ્લા અમારો ત્રણ ચાર દિવસથી જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એમાં આજે સમસ્ત છાણી ગામ બંધનો જે એલાન હતું, એમાં આજે સમસ્ત સમાજના લોકોએ પોતાનો વેપાર બંધ કરી અને વેપારનું બલિદાન આપી અને જે સાથ સહકાર આપ્યો છે એ જોઈને આજે ખરેખર કોર્પોરેશનવાળાએ વિચારવાનું છે કે આટલા બધા સહયોગમાં આ લોકોએ જે દુકાનો બંધ રાખીને પોતાના વેપારનું બલિદાન આપ્યું છે, તો આગળના સમયમાં જો આ મુક્તિધામ ટ્રસ્ટને સોંપવામાં નહીં આવે તો આગળ બીજા પણ મોટા મોટા પ્રોગ્રામો થશે, એની નોંધ લેવી અને આ બંધના લીધે આગળ શું શું નુકસાન કોર્પોરેશનને થાય છે એ એમણે વિચારવાની જરૂર છે.